હેલો, હાય એવરીવન, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે Tastyfoodwithsimi's vlog. આજની રેસીપી છે પાલક પનીર ભુરજી. તો ચાલો આપણે બનાવીએ પાલક પનીર ભુરજી. તો સૌપ્રથમ આપણે એક બાઉલ લઈશું, તેમાં 1 ચમચી ચણાનો લોટ એડ કરીશું અને ત્યાર પછી આપણે 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને ત્યાર પછી આપણે 2 ચમચી ચટણી એડ કરીશું, એટલે કે લાલ મરચું પાવડર. ત્યાર પછી આપણે 2 ચમચી દહીં એડ કરવાનું છે. તમારે બહુ ખાટું પણ નથી લેવાનું, મીડિયમ સાઇઝનું લેવાનું છે દહીં. ત્યાર પછી આપણે થોડુંક એવું 2 ચમચી જેટલું દૂધ એડ કરીશું, આનાથી સ્વાદ બહુ જ સરસ આવશે. અને ત્યાર પછી આપણે 2 ચમચી જેટલું ગરમ તેલ એડ કરવાનું છે. અને ત્યાર પછી આપણે એકદમ સરસ આપણે મિક્સ કરવાનું છે બધા મસાલા, તેલ, દહીં, દૂધ અને જે બધા મસાલા છે, અને એકદમ બેટરમાં જે ચણાના લોટની કણી ના રહે એ રીતે એકદમ સ્મૂથ બેટર બનાવવાનું છે. તો હવે આપણું બેટર છે એ તૈયાર છે, એને આપણે સાઈડમાં રાખીશું અને આપણે 2 પાવરા જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. એમાં આપણે એક નાનું એવું મરચું અને 5થી 6 લસણની કળી મેં લીધી છે, જેનું ઝીણું ઝીણું કટિંગ કર્યું છે. તેને તેલ ગરમ થાય એટલે આપણે એને સાંતળવાનું છે. ત્યાર પછી મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, ડુંગળીનું પણ ઝીણું કટિંગ કરી લીધું છે, એને પણ આપણે એડ કરીશું અને ડુંગળીને પણ સાંતળવાનું છે. આપણે આ બધું ધીમી આંચ ઉપર સાંતળવાનું છે. હવે ડુંગળીને આપણે 5થી 6 મિનિટ સાંતળીશું. ડુંગળી જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન કલરની ના થાય ત્યાં સુધી આપણે સાંતળવાની છે અને આપણે આ ધીમી આંચ ઉપર સાંતળવાની છે, એટલે આપણે જે આ વઘાર કરેલો છે એ નીચે કઢાઈમાં બેસી ના જાય અને સરસ સંતળાઈ જાય. અને હવે ડુંગળી છે એ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો આપણે મેં એક મીડિયમ સાઇઝનું ટમેટું લીધું છે, એનું પણ ઝીણું કટિંગ કરી લીધું છે. તો આપણે હવે ટમેટાને એડ કરીશું અને ટમેટાને પણ સાંતળવાનું છે. જ્યાં સુધી એકદમ સરસ ગ્રેવી સંતળાઈ ના જાય ત્યાં સુધી સાંતળવાની છે. ત્યાર પછી આપણે થોડુંક સંતળાઈ જાય ત્યાર પછી આપણે એમાં 1 ચમચી મીઠું એડ કરવાનું છે અને પાછું આપણે સાંતળવાનું છે, જેથી ગ્રેવીમાં મીઠાનો સ્વાદ છે એ બેસી જાય.
તો આપણી જે આ ગ્રેવી છે એકદમ સરસ ગ્રેવી થઈ ગઈ છે, એકદમ સરસ સંતળાઈ ગઈ છે. ત્યાર પછી આપણે જે બેટર બનાવ્યું છે એ બેટર એડ કરવાનું છે અને એકદમ સરસ આ ગ્રેવીમાં એડ કરવાનું છે અને 2થી 3 મિનિટ ચડવા દેવાનું છે. થોડુંક સંતળાઈ જાય પછી આપણે એમાં તાજી તાજી પાલક લીધી છે મેં, તો આપણે એમાં પાલકનું ઝીણું મેં કટિંગ કરી લીધું છે. તો આપણે પાલકને એડ કરવાની છે અને પાલક એડ કર્યા પછી આપણે થોડીક વાર પાછું 2 મિનિટ સાંતળીશું અને પાલકને બધા મસાલા છે એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે એમાં અડધો ગ્લાસ જેવું પાણી એડ કરીશું અને પાણી એડ કર્યા પછી આપણે ઢાંકણ ઢાંકીને આપણે એને ચડવા દેવાનું છે. એટલે કે 5થી 6 મિનિટ તમે ચડવા દેશો એટલે આપણી જે પાલકમાંથી પણ પાણી છૂટું પડશે અને ગ્રેવી છે એકદમ સરસ મસ્ત ચડીને તૈયાર થશે. તો આપણી જે પાલક એડ કરી હતી એ પણ મસ્ત ચડી ગઈ છે અને બધી ગ્રેવી છે એ પાલકમાં પણ સ્વાદ બેસી ગયો છે. તો હવે આપણે એમાં એડ કરીશું પનીર. પનીરને મેં આવી રીતે ખમણી લીધું છે ઝીણું ઝીણું. તમે મેશ કરીને પણ એડ કરી શકો છો, પણ મેં ખમણીને એડ કર્યું છે. આવી રીતના ખમણીને એડ કરવાથી બહુ સરસ લાગે છે, સ્વાદ પણ બહુ સરસ આવે છે. તો પનીર આપણે એડ કર્યા પછી આપણે 1 મિનિટ પાછું એકદમ સરસ મિક્સ કરીને 1 મિનિટ આપણે ચડવા દેવાનું છે. એકદમ સરસ ગરમ થઈ જાય ત્યાં સુધી એકદમ સરસ ભાજીમાં બધામાં સ્વાદ બેસી જાય. ત્યાર પછી આપણે એક લીંબુનો રસ એડ કરવાનો છે. આનાથી સ્વાદ બે ગણો વધશે, ટેસ્ટ બહુ જ સરસ આવશે. પછી આપણે એકદમ સરસ મિક્સ કરવાનું છે. લીંબુ ને પનીર ને બધું ગ્રેવીમાં મિક્સ સરસ થઈ જાય તો પછી આપણે 2 મિનિટ ચડી જાય પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને સ્વાદ અનુસાર તમારે ધાણા ભાજી એડ કરવાના છે, એટલે કોથમીર એડ કરી દેવાના છે. તો તૈયાર છે આપણી Palak paneer bhurji. અને આ Palak paneer bhurji છે એ બ્રેડ જોડે, પરાઠા જોડે, કુલચા જોડે, રોટલી જોડે, તમે કોઈ પણ જોડે ખાઈ શકો છો, બહુ સરસ લાગે છે. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો. આવી જ રીતે મારી ન્યૂ રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. Thank you.